નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે મિશન બિન સચિવાલય ક્લાર્ક અંતર્ગત ગુજરાતના સાંસ્કૃતિક વારસાનું પાર્ટ નંબર 6 જોઈશું. આગળના 5 પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એને વિડીયોની લિંક મળી જશે. અને આ મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને પણ દબાવી દો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ મિશન બિન સચિવાલય ક્લાર્ક અંતર્ગત ગુજરાતનો સાંસ્કૃતિક વારસો પાર્ટ નંબર 6. તો મિત્રો, આ રહ્યા આપણા ગુજરાતના સાંસ્કૃતિક વારસોને લગતા પ્રશ્નો. 251 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના છોટે સરદારનું બિરુદ કોને પ્રાપ્ત થયું છે? તો ગુજરાતના છોટે સરદારનું બિરુદ ડૉક્ટર ચંદુલાલ દેસાઈને પ્રાપ્ત થયું છે. 252, ખેડા જિલ્લાના ચોર બહારવટિયાઓમાં માનવતાના દીવા પ્રગટાવવાના ગુજરાતના સપૂત કોણ હતા? તો ખેડા જિલ્લાના ચોર બહારવટિયાઓમાં માનવતાના દીવા પ્રગટાવનાર ગુજરાતના સપૂત કોણ હતા? તો રવિશંકર મહારાજ. આગળનો ક્વેશ્ચન 253, ગુજરાતના ગાંધીજનોમાં મોટાભાઈ તરીકે જાણીતા બનેલા લોકસેવકનું નામ શું હતું? તો ગુજરાતના ગાંધીજનોમાં મોટાભાઈ તરીકે જાણીતા બનેલા લોકસેવકનું નામ શું હતું? તો ડૉક્ટર દ્વારકાદાસ ડાયાલાલ જોશી. 254, કઈ જાતિના લોકોની ઘોડાદોડ જોવાલાયક હોય છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. કઈ જાતિના લોકોની ઘોડાદોડ જોવાલાયક હોય છે? તો મેર જાતિના લોકોની, મેર જાતિના, અહીંયા થોડું મિત્રો દેખાતું નથી બરોબર, પણ મેર જાતિના લોકોની ઘોડાદોડ જોવાલાયક હોય છે. 265, 255, સોલંકી કાળમાં વિકસેલી મંદિર સ્થાપત્ય શૈલીને કયા નામે ઓળખવામાં આવે છે? તો સોલંકી કાળમાં મંદિર સ્થાપત્ય શૈલીને કયા નામે ઓળખવામાં આવે છે? તો મારુ ગુર્જર તરીકે ઓળખવામાં આવે છે. 256, રુદ્ર મહાલય મૂળ કોણે બંધાવ્યો હતો? તો રુદ્ર મહાલય મૂળ કોણે બંધાવ્યો હતો? તો મૂળરાજ સોલંકીએ બંધાવ્યો હતો. 257, અંબાજી પાસે આવેલા કુંભારિયાના જૈન દેરાસરો કોણે બંધાવ્યા હતા? તો અંબાજી પાસે આવેલા કુંભારિયાના જૈન દેરાસરો વિમલ મંત્રીએ બંધાવ્યા હતા. 258, ડંભોઈનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? તો ડંભોઈનો કિલ્લો વીરધવલ વિસલદેવે બંધાવ્યો હતો.
259, વડનગરનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? તો વડનગરનો કિલ્લો કુમારપાળે બંધાવ્યો હતો. 260 નંબરનો ક્વેશ્ચન, પાટણનું સહસ્ત્રલિંગ તળાવ કોણે બંધાવ્યું હતું? તો પાટણનું સહસ્ત્રલિંગ તળાવ સિદ્ધરાજ જયસિંહે બંધાવ્યું હતું. 261, પાટણની રાણકી વાવ કોણે બંધાવી હતી? તો પાટણની રાણકી વાવ ભીમદેવ પહેલાંની રાણી ઉદયમતીએ બંધાવી હતી. 262 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતનું સૌથી પ્રાચીન તોરણ ક્યાં આવેલું છે? તો ગુજરાતનું સૌથી પ્રાચીન તોરણ ક્યાં આવેલું છે? તો શામળાજીના એક પ્રાચીન મંદિરમાં ગુજરાતનું સૌથી પ્રાચીન તોરણ આવેલું છે. 263 નંબરનો ક્વેશ્ચન, કયા શહેરોમાં અખંડિત તોરણો હયાત છે? તો વડનગર અને કપડવંજ. વડનગર અને કપડવંજમાં અખંડિત તોરણો હયાત છે. 264 નંબરનો ક્વેશ્ચન, શેખ અહમદ ખટ ગંજબક્ષનો રોજો ક્યાં આવેલો છે? તો શેખ અહમદ ખટ ગંજબક્ષનો રોજો સરખેજમાં આવેલો છે. 265 નંબરનો ક્વેશ્ચન, રાણી રૂપમતીની મસ્જિદ ક્યાં આવેલી છે? તો રાણી રૂપમતીની મસ્જિદ અમદાવાદમાં આવેલી છે. 266, ભમ્મરિયો કૂવો ક્યાં આવેલો છે? તો ભમ્મરિયો કૂવો મહેમદાબાદમાં આવેલો છે. કાંકરિયાનું તળાવનું મૂળ નામ શું હતું? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. કાંકરિયા તળાવનું મૂળ નામ શું હતું? તો હોજે કુતુબ. હોજે કુતુબ એ કાંકરિયા તળાવનું મૂળ નામ હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, 268, કાંકરિયા તળાવ અને નગીનવાડી કોણે બંધાવ્યા હતા? તો કાંકરિયા તળાવ અને નગીનવાડી કુતુબુદ્દીન અહેમદ શાહે બંધાવ્યા હતા. 269, આઝમ સરાઈ સ્થાપત્યયુક્ત ધર્મશાળા ક્યાં આવેલી છે? આઝમ સરાઈ સ્થાપત્યયુક્ત ધર્મશાળા અમદાવાદમાં આવેલી છે. 270 નંબરનો ક્વેશ્ચન, મુગલ સરાઈ ક્યાં આવેલી છે? તો મુગલ સરાઈ સુરતમાં આવેલી છે. અહેમદાબાદનો શાહીબાગ અને રાજમહેલ કોણે બંધાવ્યા હતા? અહેમદાબાદનો શાહીબાગ અને રાજમહેલ કોણે બંધાવ્યા હતા? તો શાહજહાંએ બંધાવ્યા હતા. 272 નંબરનો ક્વેશ્ચન, હઠીસિંહનું જૈન દેરાસર ક્યાં આવેલું છે? કોણ? હઠીસિંહનું જૈન દેરાસર ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં આવેલું છે. 273 નંબરનો, દુધરેજનું વડવાળા મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો દુધરેજનું વડવાળા મંદિર સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ છે. 274 નંબરનો ક્વેશ્ચન, અમદાવાદના પાલડી સંસ્કાર કેન્દ્રના મકાનની ડિઝાઇન કયા સ્થપતિએ કરી હતી? તો અમદાવાદના પાલડી જે સંસ્કાર કેન્દ્રના મકાનની ડિઝાઇન કયા સ્થપતિએ કરી હતી? તો લા કાર્બુઝે કરી હતી.
275 નંબરનો ક્વેશ્ચન, 20મી સદી માસિક કોણે શરૂ કર્યું હતું? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે 20મી સદી માસિક કોણે શરૂ કર્યું હતું? હાજી મહમ્મદ અલારખિયા શિવજીએ શરૂ કર્યું હતું. 276, કેલિકો મ્યુઝિયમ ક્યાં આવેલું છે? કેલિકો મ્યુઝિયમ અમદાવાદમાં આવેલ છે. 277 નંબરનો, અમદાવાદની ગુફા સંસ્થા શાની સાથે સંકળાયેલી છે? અમદાવાદની ગુફા જે સંસ્થા છે તે શાની સાથે સંકળાયેલી છે? જો ચિત્રકલા સંગ્રહ સાથે સંકળાયેલી છે. 278 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં ભરતનાટ્યમ ઉદય માટે કોણે મહત્વનો ફાળો આપ્યો છે? તો ગુજરાતમાં જે ભરતનાટ્યમ ઉદય માટે કોને મહત્વનો ફાળો આપ્યો છે? તો કુબેરનાથ તંજાવુરકરે ગુજરાતના ભરતનાટ્યમમાં ફાળો આપ્યો છે. 279 નંબરનો ક્વેશ્ચન, ભરત નૃત્ય કલાંજલિ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો ભરત નૃત્ય કલાંજલિ સંસ્થાની સ્થાપના હરિણાક્ષી દેસાઈએ કરી હતી. Mudra School of Classical Dancing, Mudra School of Classical Dancing સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો Mudra School of Classical Dancing સંસ્થાની સ્થાપના ભાસ્કર અને રાધા મેનને કરી હતી. 281 નંબરનો ક્વેશ્ચન, સૌરાષ્ટ્રના ચોરવાડની કોળી શ્રમિક બહેનોનું કયું નૃત્ય જાણીતું છે? તો સૌરાષ્ટ્રના ચોરવાડની કોળી શ્રમિક બહેનોનું કયું નૃત્ય જાણીતું છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ટિપ્પણી નૃત્ય જાણીતું છે. આપણે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન 282, કઈ જાતિના લોકોના દાંડિયા રાસ ખૂબ જાણીતા બન્યા છે? તો કઈ જાતિના લોકોના દાંડિયા રાસ ખૂબ જાણીતા બન્યા છે? તો મેર જાતિના લોકોના દાંડિયા રાસ ખૂબ જાણીતા બન્યા છે. 263 નંબરનો ક્વેશ્ચન, પઢારોનું કયું લોકનૃત્ય જાણીતું બન્યું છે? તો પઢારોનું મંજીરા નૃત્ય લોકનૃત્ય જાણીતું બન્યું છે. 284, ભરવાડ લોકોના કયા લોકનૃત્યો જાણીતા છે? તો ભરવાડ લોકોના ડોકરાસ અને હુડારાસ, ડોકરાસ અને હુડારાસ આ બે જે છે તે ભરવાડ લોકોના લોકનૃત્યો જાણીતા બન્યા છે, ડોકારાસ અને હુડારાસ. 285 નંબરનો ક્વેશ્ચન, ઠાગા નૃત્ય કયા લોકોનું નૃત્ય છે? તો ઠાગા નૃત્ય કયા લોકોનું નૃત્ય છે? તો ગુજરાત, ઉત્તર ગુજરાતના જે ઠાકોર છે, ઉત્તર ગુજરાતના ઠાકોરોનું નૃત્ય ઠાગા નૃત્ય એમનું છે. ઢોલો રાણો કયા પ્રદેશનું લોકનૃત્ય છે? તો ઢોલો રાણો ગોહિલવાડની કોળી બહેનોનું લોકનૃત્ય છે. 287 નંબરનો ક્વેશ્ચન, સદીઓના ધમાલ નૃત્ય વખતે, સિદીઓના, સદીઓના નહીં સોરી, સિદીઓના ધમાલ નૃત્ય વખતે વગાડવામાં આવતા મોટા ઢોલને શું કહે છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે સીદીઓના ધમાલ નૃત્ય વખતે વગાડવામાં આવતા મોટા ઢોલને શું કહે છે? તો મુસીરા કહેવામાં આવે છે. 288 નંબરનો ક્વેશ્ચન, દક્ષિણ ગુજરાતના દુબળા આદિવાસીઓનું કયું લોકનૃત્ય જાણીતું છે? તો દક્ષિણ ગુજરાતના દુબળા આદિવાસીઓનું કયું લોકનૃત્ય જાણીતું છે? તો ઘેર અને ઘેરિયા નૃત્ય લોકનૃત્ય જાણીતું છે. 289 નંબર, આલેણી હાલેણી કયા વિસ્તારનું લોકનૃત્ય છે? આલેણી અને હાલેણી કયા વિસ્તારનું લોકનૃત્ય છે? તો આલેણી હાલેણી વડોદરા વિસ્તારની તડવી જાતિની આદિવાસી બહેનોનું આ લોકનૃત્ય છે. તો વડોદરા વિસ્તારની તડવી જાતિની. 290 નંબરનો ક્વેશ્ચન, ડાંગના આદિવાસી લોકનૃત્ય મોટાભાગે કયા નામે ઓળખાય છે? તો ડાંગના જે આદિવાસીઓનું જે લોકનૃત્ય છે મોટાભાગે ચાળો નામે ઓળખાય છે. 291 નંબરનો ક્વેશ્ચન, તૂર નૃત્ય કયા વિસ્તારનું લોકનૃત્ય છે? તો તૂર નૃત્ય કયા વિસ્તારનું લોકનૃત્ય છે? દક્ષિણ ગુજરાતના હળપતિ આદિવાસીઓનું તૂર નૃત્ય એ વિસ્તારના લોકોનું લોકનૃત્ય છે. મેરાયો કયા વિસ્તારનું લોકનૃત્ય છે? તો મેરાયો કયા વિસ્તારનું લોકનૃત્ય છે? તો બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરોનું લોકનૃત્ય છે એ મેરાયો છે. તો મેરાયો કયા વિસ્તારનું લોકનૃત્ય છે? તો બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરોનું લોકનૃત્ય છે. 293 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં ભીંતચિત્રોને પ્રકાશમાં લાવવાનો યશ કોને ફાળે જાય છે? તો ગુજરાતમાં જે ભીંતચિત્રોને પ્રકાશમાં લાવવાનો યશ ભાવનગરના વખતસિંહ ઠાકોરને ફાળે જાય છે. ભાવનગરના વખતસિંહ ઠાકોરને ફાળે જાય છે. 294 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા સ્થળના ભીંતચિત્રો જાણીતા બન્યા છે? તો ગુજરાતના શિહોર, પાંડરસિંગા, જામનગર, વડોદરા, કચ્છ અને ગજેરા આટલા વિસ્તારના લોકનૃત્યો જાણીતા બન્યા છે. 295 નંબરનો ક્વેશ્ચન, મરચી લોકનૃત્ય કયા લોકોનું જાણીતું નૃત્ય છે? તો મરચી લોકનૃત્ય તુરી જાતિની બહેનોનું લોકનૃત્ય છે. 296 નંબરનો ક્વેશ્ચન, હસાઉલીના રચયિતા કોણ છે? હસાઉલીના રચયિતા અસાઈત છે. 297, જોરાવરસિંહ જાદવનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો જોરાવરસિંહ જાદવનું નામ લોક સાહિત્યના અભ્યાસુ તરીકે જાણીતું છે. 298 નંબરનું ક્વેશ્ચન, ભારતમાં સર્વપ્રથમ અખિલ હિન્દ સંગીત પરિષદ ક્યાં ભરાઈ હતી? તો ભારતમાં સર્વપ્રથમ અખિલ હિન્દ સંગીત પરિષદ ઈસવીસન 1916માં વડોદરામાં ભરાઈ હતી. 299 નંબરનો ક્વેશ્ચન, કચ્છી બાજ શૈલીના પ્રવર્તક સંગીતકાર ઉસ્માન ખાનનું નામ કયા વાદ્ય સાથે જોડાયેલું છે? તો તબલા વાદ્ય સાથે જોડાયેલું છે. એન્ડ લાસ્ટમાં એન્ડ લાસ્ટમાં કૌમુદી મુનશીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? કૌમુદી મુનશીનું નામ સુગમ સંગીત ક્ષેત્રે જાણીતું છે. કયા ક્ષેત્રે? સુગમ સંગીત ક્ષેત્રે જાણીતું છે. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. બીજા 50 પ્રશ્નો સાથે ફરીથી મળીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.